સહસ્ત્ર એકસો આઠ મહાચંડી યજ્ઞને લઈ આજે મહિલા સંમેલન યોજાયું હતું, જેમાં પાંચ હજારથી વધુ મહિલાઓ એ હાજર રહી આ યજ્ઞની તૈયારી સહિતના કામોની જવાબદારી નિભાવવા માટેની તૈયારી દર્શાવી અનોખી પહેલ કરી છે. બનાસકાંઠા આંજણા ચૌધરી સમાજ દ્વારા મા અર્બુદાના મંદિરના રજત જયંતિ મહોત્સવને લઈ દસ લાખ જેટલા લોકો સમગ્ર દેશમાંથી આવવાના છે, ત્યારે અર્બુદા માતાજીના એકસો આઠ સહસ્ત્ર ચંડી યજ્ઞને લઈ તમામ તૈયારીઓ હાથ ધરાઈ છે. ત્યારે ચૌધરી સમાજની બહેનોનું મહિલા સંમેલન યોજાયું હતું, જેમાં પાંચ હજારથી વધુ મહિલાઓએ હાજર રહી આ યજ્ઞ માટે યજ્ઞશાળાની તમામ જવાબદારી નિભાવવા માટે તૈયારી દર્શાવી હતી. ફેબ્રુઆરી મહિનામાં ત્રણ, ચાર અને પાંચ ત્રિદિવસીય યોજાનાર આ યજ્ઞમાં પહેલીવાર આ યજ્ઞશાળામાં મહિલાઓ છાણથી આ યજ્ઞશાળા તૈયાર કરશે. તે સિવાય આ યજ્ઞમાં પુરુષો સાથે તમામ તૈયારીઓની જવાબદારી સાથે પાંચ હજાર મહિલાઓ ખડે પગે આ મહોત્સવમાં સેવા બજાવશે.
પહેલાં તો બનાસકાંઠા આંજણા કેળવણી દ્વારા મા અર્બુદાનું મંદિર બનાવ્યું હતું, એના પચીસ વર્ષ પૂરા થાય છે. એ પ્રસંગે એકસો આઠ કુંડી સહસ્ત્રચંડી યજ્ઞનું ઐતિહાસિક આયોજન કર્યું છે. આ આયોજનનો હેતુ સમાજ સંગઠિત થાય, શિક્ષણ વધે અને દરેક સમાજ, આખા ભારતના લોકોને અમે આમંત્રણ આપવાના છે. લાખોની સંખ્યામાં લોકો આવવાના છે અને હું વિનંતી કરું છું કે ફક્ત અમારો સમાજ જ નહીં પણ દરેક સમાજ આ યજ્ઞના દર્શન કરવા આવે એવી અમારી વિનંતી છે.
આજે અર્બુદા માતાના સહસ્ત્રચંડી યજ્ઞ નિમિત્તે પાંચ હજાર ઉપર મહિલાઓનું આજે સંમેલન યોજાયું હતું, જેની અંદર એક લાખથી વધુ જ્યારે સંખ્યા આવવાની હોય એટલા મોટા પ્રસંગની અંદર પણ મહિલાઓએ પોતાના સ્વમેળે તમામ જવાબદારી પોતે ઉપાડી લઈ અને આજે એક નવો ઇતિહાસ રચવા માટેનો પ્રયાસ કર્યો છે કે જેમાં ટોટલી શ્રમદાન મોટા ભાગે મહિલાઓ કરવાની છે. અને આ સહસ્ત્રચંડી યજ્ઞનો ઉદ્દેશ્ય એ શિક્ષણ ક્ષેત્રે વ્યસન મુક્તિ અને લોકજાગૃતિ માટે પણ આનો એક ઉદ્દેશ્ય રખાયો છે કે જે સફળ બનાવવા માટે સૌથી મોટું યોગદાન આજે મહિલાઓએ કર્યું છે. તેના માટે હું તમામ સમાજની તમામ મહિલાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અર્બુદા માતાજીના આ રજત જયંતિ મહોત્સવમાં પાંચસોથી વધુ ભૂદેવો દ્વારા યજ્ઞ કરવામાં આવશે. સમાજના આગેવાનોનો ઉદ્દેશ છે કે સમાજમાં શિક્ષણ વધે, યુવાનો વ્યસનમુક્ત બને, સમાજમાં કુરિવાજો દૂર થાય, સમાજ સંગઠિત બને, દેશમાં સુખ શાંતિ ભાઈચારો બની રહે તે માટે આ માતાજીના યજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં દેશભરમાં વસતા અખિલ આંજણા સમાજના દસ લાખથી વધુ લોકો હાજર રહેશે. આ યજ્ઞમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સહિત દેશભરમાંથી રાજકીય નેતાઓ, આગેવાનો પણ હાજર રહેશે. તમામ લોકો આ યજ્ઞમાં દર્શન કરવા માટે આવે તેવી આગેવાનોએ અપીલ પણ કરી હતી. રિપોર્ટર રાજ ગજ્જર, બનાસકાંઠા.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના પવિત્ર આંગણામાં મા અર્બુદાનો સહસ્ત્રચંડી એકસો આઠ કુંડી મહાયજ્ઞનું આયોજન થઈ રહ્યું છે. સમસ્ત બનાસકાંઠાના ચૌધરીભાઈઓના યજમાન છે. એમાં સમસ્ત ઇન્ડિયાથી ચૌધરીભાઈઓ બહુ મોટી સંખ્યામાં આઠથી દસ લાખ લોકો પધારવાના છે. એમના માટે યજ્ઞમાં દર્શનની, ઉતારાની, જમવાની ખૂબ મોટી વ્યવસ્થા કરેલી છે. વીઆઈપીઓ માટે પણ અલગ સગવડ કરેલી છે. આની અંદર અમારો મેઇન આ આનો ઉદ્દેશ એક જ છે કે અમારો સંકલ્પ છે કે શિક્ષણ, સંગઠન, સંસ્કાર, કુરિવાજો અને વ્યસન મુક્તિ વ્યસન મુક્ત સમાજ બને. અમારી ફરજ છે પારિવારિક ભાવના દ્વારા સમાજ બંધુઓને સુખ દુઃખમાં સાથ સહકાર આપીએ. અમારો અમારી પરંપરા છે કોઈ પણ શુભ કાર્યમાં મા અર્બુદાનું નામ લઈ અને એ શુભ કાર્યને અમે શરૂઆત કરીએ. આપણું લક્ષ્ય સમય સાથે વૈશ્વિક તાલમેલ સાધીએ. આપણો મંત્ર પહેલાં દેશ, પછી સમાજ અને છેલ્લે હું, આ મંત્ર સાથે અને આ સંકલ્પ સાથે અમે આ યજ્ઞ કરવા જઈ રહ્યા છીએ. અને એની અંદર સમસ્ત બનાસકાંઠાના અમારા સમાજના ભાઈઓ બહેનો ખૂબ તન, મન અને ધનથી અમને સહકાર આપી રહ્યા છે. જય અર્બુદા.